મિત્રો, ખેતરમાંથી બધી ભેંસો નીકળી ગઈ, હવે આવે છે પાણી ઉપર. તો બધી ભેંસોને એકવાર આજે નજારો જોઈ લો અને આપણો ભૂરો પણ મિત્રો પાછો આવી ગયો. તો મિત્રો, એકવાર તમે કુંજિયાને પણ જોઈ લો, જે હાલ મિત્રો અત્યારે 13થી 14 મહિનાનું છે અને એની મા છે મિત્રો, આ ભેંસ છે એની મા છે. આ ભેંસનું પણ આપણે. જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, ઘણા ટાઈમ તમારે રાહ જોવી પડી આપણા વિડીયો માટે. તો મિત્રો, આજે તમારા માટે હું વિડીયો સારામાં સારો એક બનાવીશ અને એનામાં હું દેખાડીશ કે આપણી લાખી જે ગાય છે એ અત્યારે હાલ મિત્રો તૈયાર છે. તો હું લાખીની પૂરેપૂરી માહિતી આપીશ કે લાખી કયા બુલની છે અને હજી કેટલા ટાઈમમાં વ્યાશે. તો મિત્રો, વિડીયોની અંદર જોડાયેલા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવા સારા સારા વિડીયો જોવા મળતા રહે. તો વિડીયોને આપણે કન્ટિન્યુ રાખી. તો મિત્રો, આ છે આપણી લાખી. લાખી મિત્રો, તમને કદાચ ખબર હોય તો આપણે ઢોરી ગૌશાળાની અંદર જે મોટો બુલ લાખીયો હતો, જે આપણે લાસ્ટમાં છેલ્લે પંજાબમાં જે ગયેલો હતો, એ સીધી મિત્રો લાખિયા બુલથી જ આ વાછડી છે. સમજી લો ને કે લાખિયા બુલની આ વાછડી છે ડાયરેક્ટલી. અને આપણા પાસે જે રાઈ ગાય હતી, હવે તો અત્યારે હયાત નથી રાઈ ગાય, આગલા વર્ષે કોઈ કારણોસર મરી ગઈ છે. તો મિત્રો, એ રાઈ ગાયની છે. હાલ અત્યારે મિત્રો પહેલા વેતરમાં તૈયાર છે. હજુ મિત્રો 4થી 5 દિવસ આરામથી લઈ લેશે. મિત્રો, સુપરમાં સુપર લાખિયાના જે બચ્ચા આવેલા છે એનામાંથી મિત્રો, ભલે લાખિયાની તમે ઘણી બધી વાછડીઓ જોઈ હશે, ઘણી બધી ગાયો જોઈ હશે, તેમ છતાં પણ મિત્રો બધી ગાયોથી અંદર એક અલગ દેખાતી. મિત્રો, એક મુદ્દાની વાત છે, કારણ કે આપણી છે એટલે આપણે વખાણ નથી કરતા, પણ કદાચ તમે વિડીયોથી અથવા તો તમે રૂબરૂ જુઓ ને તો મિત્રો ઘણું બધું આનામાં ફરક દેખાય છે. અને તમે ઘણા બધા મેળામાં પણ જે ઢોરી ગામની ગૌશાળાની અથવા તો પર્સનલી જે ગાયો આવે છે લાખિયા બોલની, એ પણ મિત્રો તમે ઘણી બધી જોયેલી હશે. તેમ છતાં પણ મિત્રો એનામાંથી થોડીક આ અલગ પડતી. મિત્રો, થોડોક અલગ દેખાવાનું કારણ છે કે મિત્રો ગાયનું પણ ઘણો બધો ફરક હોય છે, કારણ કે આની જે માં હતી મિત્રો એકદમ સારી ઊંચી નસલની ગાય હતી અને અત્યારે મિત્રો હાલ 3.5 વર્ષની છે. અને પાછળથી તમે અડર ક્વોલિટી પણ જુઓ, પહેલાં વેતરની અંદર મિત્રો હાલ તૈયાર છે, 4થી 5 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. અને હાઇટ લંબાઈ તો મિત્રો તમે નજરની સમક્ષ છે. બાકી એનું જે રૂપ છે મિત્રો, રૂપ તો કોઈ દિવસ છુપાવવાનું હોતું જ નથી. તમે વિડીયોની અંદર જુઓ અને રૂબરૂમાં મિત્રો જુઓ, એમાં ઘણું બધું ફરક આવતો હોય છે. કારણ કે અમે તો લાખિયાના ઘણા બધા બચ્ચા જોયેલા છે, વાછડીઓ પણ ઘણી બધી જોયેલી છે અને ગાયો પણ મિત્રો ઘણી બધી જોયેલી છે. તેમ છતાં પણ મિત્રો આ એક થોડીક અલગ પડે છે. અને એક સારી કોમેન્ટ કરજો મિત્રો.
બાકી તો મિત્રો તમારી નજરની સમક્ષ છે. જે એનો મિત્રો રંગરૂપ જે છે એ બધો આખો અલગ છે. અને એની ગાય, આની મા જે હતી મિત્રો, આપણા પાસે ટાઈમનું મિત્રો 8 લીટર દૂધ આપણે જાતે માપેલો હતો. પણ આગલા વર્ષે કોઈ મિત્રો બીમારીના કારણે એ ગાય અત્યારે હયાત નથી. મિત્રો, કાંકરેજ નસલ એક તો એગ્રેસિવ બહુ જ હોય છે, તેમ છતાં પણ મિત્રો જે લાખિયાના બચ્ચા છે એ મિત્રો બિલકુલ એટલે બિલકુલ એગ્રેસિવ નથી. આના ઉપર કોઈ પણ નવો માણસ આવતો હોય જોવા માટે અથવા તો મિત્રો આપણે એને લાડથી પ્યાર કરતા હોઈએ છીએ, તેમ છતાં પણ મિત્રો કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર એગ્રેસિવ નથી થતી. એ પણ મિત્રો એક ખાસિયત છે. ને એક સારી મિત્રો કોમેન્ટ કરજો. મિત્રો, ખેતરમાંથી બધી ભેંસો નીકળી ગઈ, હવે આવે છે પાણી ઉપર. તો બધી ભેંસોને એકવાર આજે નજારો જોઈ લ્યો. અને આપણો ભૂરો પણ મિત્રો પાછો આવી ગયો. આપણે મામાના ઘરે મૂક્યો હતો, 20 દિવસ ત્યાં કને હતો. બધી ભેંસો મિત્રો એક જ વિડીયોની અંદર તમે જોઈ લો. આપણે અલગ અલગ વિડીયો બનાવવાની મિત્રો કોશિશ કરતા હોઈએ છીએ, પણ ટાઈમના કારણે અલગ અલગ હું વિડીયો નથી બનાવી શકતો, કારણ કે અત્યારે શિયાળાના દિવસો છે અને ટાઈમ પણ એટલો બધો નથી હોતો. તેમ છતાં પણ મિત્રો હું કોશિશ કરીશ કે એક બે દિવસ મૂકીને એવી રીતના વિડીયો બનતા હોય તો હું બનાવવાની કોશિશ કરીશ. અને પાણીની પણ મિત્રો મોટી એક તરાવડી ભરેલી છે, જે વરસાદનું પાણી છે. હાલ એની અંદર પાણી પણ ઘણું બધું ભરેલું છે. અને બીજો એક મિત્રો નનકો બુલ પણ છે, કુંજિયો, એ પણ આજના વિડીયોની અંદર તમે જોઈ લો. તો મિત્રો આ છે કુંજિયો, અને કુંજિયાની માં પણ મિત્રો એકદમ સારી નસલવાળી અને એકદમ રૂપવાળી આ જ છે મિત્રો, જે આજ જાય છે એ ભેંસ છે કુંજિયાની માં. તો મિત્રો કુંજિયો આપણે હાલ સેલ નથી કરવાનો, પણ આગળ જતાં આપણે એને સેલ કરશું, કારણ કે આપણા કને ભૂરો અને લાખીયો બુલ છે ત્યાં સુધી મિત્રો કોઈ નવો બુલ આપણે નથી રાખવાનો. તો મિત્રો એકવાર તમે કુંજિયાને પણ જોઈ લો, જે હાલ મિત્રો અત્યારે 13થી 14 મહિનાનું છે. અને એની માં છે મિત્રો, આ ભેંસ છે એની માં છે. આ ભેંસનું પણ આપણે કુંજ નામ રાખેલો છે. તો એની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ. અને હાલ મિત્રો 7 મહિનાની ગાભણ છે. અને આ છે એનો આગલા વર્ષનો જે કુંજિયો છે, આગલા વર્ષનું છે. તો મિત્રો એની માની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ રાઉન્ડ સિંગ.
બાકી મિત્રો, બધી ભેંસો એકવાર તમે જોઈ લો. હમણાં ટાઈમના કારણે હું વિડીયો નથી બનાવી શકતો. આપણી ખડેલી પણ મિત્રો બનીની અંદરથી ક્યારે પાછી આવી ગઈ હતી, ઘણો ટાઈમ થઈ ગયો એને, કારણ કે વિડીયો બનાવવાનો કોઈ દિવસ ટાઈમ મળ્યો નથી. આજે હું હાથો હાજરમાં ભેંસો કને એટલે વિડીયો બનાવ્યો. અને આપણી પાસે મિત્રો હાલ ચાર જે ભૂરી પાડીઓ છે આવી, એનો પણ હું મિત્રો અલગથી એક વિડીયો બનાવીશ. જે આપણે મોટો એક ભૂરો મહારાજનો આપણે લાયા હતા, એ ભૂરાની પાડીઓ છે ચાર, તો એ પણ મિત્રો હું અલગથી વિડીયો બનાવીશ. તો આજના વિડીયોની અંદર સારી એક કોમેન્ટ કરી નાખજો. મિત્રો, ભૂરી પાડીઓ પણ ભેગી જ છે, ચારે ચાર ભૂરી પાડી ભેગી છે, પણ મિત્રો આપણે એનું અલગથી વિડીયો બનાવશું અને એની કઈ કઈ ભેંસની છે એ પણ આપણે અલગથી દેખાડશું. તો આજ તો વિડીયોની અંદર તમે જોઈ લીધી એટલે મિત્રો હું કાંઈ માહિતી નથી આપતો ભૂરી પાડી વિશે. બાકી બધી ભેંસો મિત્રો અત્યારે આપણે જે હાલ એક ખેતર લીધેલું છે ત્યાંથી બધી નીકળીને હવે જ્યાં આપણે ડેલી સર્વિસ ભેંસો હોય છે ત્યાં કને પહોંચી આવી છે. મિત્રો, આપણે લાખીથી શરૂઆત કરી હતી વિડીયો બનાવવાની અને આપણે લાખી કને જ વિડીયો પૂરો કરશું. તો એક સારી આજના વિડીયોની અંદર કોમેન્ટ કરી નાખજો અને જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી મળશું આપણે બીજા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.